રાણપુરમાં કોઝવેમાં કાર તણાઈ, બેના મોત, BAPS સ્વામી લાપતા, ચારનો આબાદ બચાવ તેમજ NDRFની ટીમ તહેનાત. બોચાસણથી સાળંગપુર જતી કારમાં સાત લોકો હતા સવાર. રાણપુર તાલુકાના ગોધાવટા ગામ પાસે મોડી રાત્રે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બોચાસણથી સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર તરફ જઈ રહેલી અર્ટિકા કાર કોઝવે પરથી પસાર થતી વખતે પાણીના તેજ પ્રવાહમાં તણાઈ હતી. આ દુર્ઘટનામાં કારમાં સવાર સાત વ્યક્તિમાંથી બેના મોત થયા છે, એક સ્વામી લાપતા બન્યા છે, જ્યારે ચારનો આબાદ બચાવ થયો છે. બરવાળાના પ્રાંત અધિકારી એસવી ચૌધરીએ જણાવ્યું હતું કે ગઈકાલે એક અર્ટિકા કાર કે જેની અંદર સાત લોકો સવાર હતા, તેઓ ગોધાવટાના કોઝવે આગળ કે જ્યાં પાણીનો પ્રવાહ બહુ વધારે છે તેને પાર કરવાની કોશિશ કરતા ગાડી તણાઈ હતી, જેમાંથી ચાર લોકો બચી ગયા હતા અને ત્રણ લોકો ગાડી સાથે તણાયા હતા.
એસડીએમ બરવાળા છું. ગઈકાલે રાત્રે લગભગ સાડા બાર વાગતાના સુમારે એક અર્ટિકા કાર કે જેની અંદર સાત ચાલક હતા, એમને જે ગોધાવટાનો કોઝવે છે એમાં પાણીનો ખૂબ જ રશ હોવા છતાં એને એક પાર કરવાની કોશિશ કરતો ગાડી તણાવી હતી. તેમાંથી ચાર લોકો એ વખતે નીકળીને બચી ગયા હતા અને ત્રણ લોકો ગાડીમાં ગાડી સાથે તણાઈ જતા ફસાઈ ગયા હતા, જેમાંથી બે લોકોના બોડી મળેલી છે અને એને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધેલી છે અને એક વ્યક્તિ છે એ લાપતા છે. એના માટે NDRFની ટીમ આવેલી છે. તદુપરાંત એરિયલ સર્વે માટે અમે અહીંયાથી ડ્રોન દ્વારા જે એક કિલોમીટરનો જે સ્ટ્રેચ છે પૂરો એનો એરિયલ સર્વે કરી દીધેલો છે અને હવે એનડીઆરએફ દ્વારા અમે પાણીની નીચે જો કોઈ બોડી હોય તો અમે એને શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને અમને વિશ્વાસ છે કે જલ્દીમાં જલ્દી અમે શોધી કાઢીશું. હા હા મૃતકની અંદર એક નવ વર્ષના બાળક છે પ્રબુદ્ધ કરીને અને એક સાઠ એક વર્ષના વ્યક્તિ છે મિસ્ટર કૃષ્ણકાંત.
જેમાંથી બે લોકોની લાશ મળી છે, તેના પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી છે, જ્યારે એક વ્યક્તિ હજુ લાપતા છે, તેના માટે NDRFની ટીમ કામે લાગી છે. આ ઉપરાંત એરિયલ સર્વે માટે ડ્રોન દ્વારા એક કિલોમીટરના અંતર સુધી એરિયલ સર્વે કરી દીધો છે. પ્રાથમિક માહિતી મુજબ કારમાં કુલ સાત લોકો સવાર હતા, જેમાં BAPS સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામી પણ સામેલ હતા.
મારું નામ અનિલભાઈ દાસભાઈ ગજવી, ગોધાવટા. પૂર્વમાં તો આ ઘણીવાર અવારનવાર જ બનતું હતું, પણ આ હું જ્યારે ફોન આવ્યો ને ભાઈ મુનાભાઈ ખાંભડા, તે હું એ વખતે હવાઈ ઘેર આવી ગયો. ગાડી અંદર વહી ગઈ. પછી યુટિલિટીવાળો રેફડાના ભરવાડ, એણે બહુ મહેનત કરી. વીસ મિનિટ સુધી ગાડીને બાંધીને આમ રાખી અને ચાર વ્યક્તિ બહાર વી આવ્યો. સ્વામી અને એક છોકરો ને એક સ્વામી, ત્રણની અંદર જે આમ વધારે ઓલું કર્યું એમાં તૂટી ગયું, એટલે એ એમાં ગાડીમાં બે રહ્યા ને એક બહાર વી ગયો. એ આ ત્રણ જણા એમાં બે મરી ગયા ને એટલે અને એક લાપતા છે. પંદર વર્ષથી રજૂઆત કરવી છે ધારાસભ્યને ને બધાને કરી, જેટલા જેટલા અધિકારીઓ આવે જ્યાં જરૂર નથી ત્યાં બનાવી નાખ્યા. અને જ્યાં અહીંયા આવે છે અવારનવાર અહીં સાળંગપુર જવામાં હજારો ગાડીઓ જાય છે અને એ લોકો જોવે છે તોય આ આમનું કાંઈ નિરાકરણ નથી લાવતા, કોઈ સાંભળતું નથી. આ આ રોડ ઉપર બે છે, એક આગળ ને એક અહીંયા, એક આ ગુંદાના સીમા ભાઈ ડોડિયાની વાડી પાસે આવ્યું અને એક અહીંયા છે, નીચે આગળ એક પરબ છે ન્યા છે. બસ આ બનાવવાની આ કરે એટલે આવા અવારનવાર કિસ્સા ન બને. ઘણા તો કેટલી જ, આ તો બહાર પડ્યું ને કેટલાયને આવો બન્યું છે અને કાઢી લેવી, કોણ આનો ઓલો લે, પુલ બની જાય જે ગુંદા બન્યો એની જેમ તો પછી કાયમનો પ્રશ્ન હલ થઈ જાય.
આ દુર્ઘટનામાં કૃષ્ણકાંત પંડ્યા અને આશરે દસ વર્ષના પ્રબુદ્ધ કાશિયા નામના બે વ્યક્તિના મૃતદેહ મળી આવ્યા છે. જોકે શાંત ચરિત સ્વામી હજુ પણ લાપતા છે. તેમને શોધવા માટે મોટા પાયે શોધખોળ અભિયાન ચાલુ રહ્યું છે. દુર્ઘટનાની જાણ થતાં જ બરવાળા પ્રાંત અધિકારી, મામલતદાર અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે બચાવ કાર્ય અને લાપતા સ્વામીની શોધખોળની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરાવી હતી.
નમસ્કાર, મારું નામ પ્રવીણભાઈ ગાબાણી છે. હું પોતે આ ગામમાં જ રહું છું અને ગોઢાવટા ગામ અમારું જે સાળંગપુરથી સાડા પાંચ છ કિલોમીટર જેટલું થાય છે. હવે જે મુદ્દાની વાત કરવાની છે કે કાયમ માટે જ્યારે જ્યારે ચોમાસું આવે ત્યારે આ એવો ડીપ છે કે અહીંયા એટલું બધું ખેંચતાણ સાથે પાણી આવે છે. અને અત્યારે તો છેલ્લા પાંચ વર્ષથી તમે જુઓ તો આ રોડ જ તે સાળંગપુર જવા માટેનો મેઇન રોડ થઈ ગયો છે. દરરોજની લગભગ હજારો ગાડીઓ અહીંથી નીકળે છે, આવે છે, જાય છે. અને જ્યારે ચોમાસામાં અહીંયા પાણી હોય તો કોઈ વ્યક્તિ ભૂલ કરી બેસે છે અને ગાડીને અંદર ઉતારે છે. અને એવી જ ભૂલ આજે ગઈકાલે રાત્રે સાડા અગિયાર વાગે બની કે ડીપમાં ફૂલ પાણી હતું અને એવામાં એવા સમયે જે ગાડી એક આવી અને એમાં લગભગ છ કે સાત લોકો બેઠેલા હતા. પાણીનો ફોર્સ એટલો બધો હતો, કારણ કે ડીપ એટલું બધું અહીંયા પાણી માટેનું ડીપ એટલું બધું જોરદાર ને ભયંકર છે કે વારંવાર સરકારમાં રજૂઆત કરવા છતાં અહીંયા નાળું બનાવતા નથી. અને જો નાળું બની ગયું હોત તો આજે ત્રણ લોકોની જે જિંદગી આપણે બચાવી નથી શક્યા એ કદાચ એ એ આ આ વસ્તુ બની પણ શકે જ નહીં. તો અમારી ત્વરિત એક રિક્વેસ્ટ સાથે કહીએ છીએ કે આવું ફરીને વારંવાર ન બને એના માટે અહીંયા યુદ્ધના ધોરણે તાત્કાલિક નાળું બનાવવા અમે એક ગામ પ્રતિનિધિ તરીકે અમે રિક્વેસ્ટ કરીએ છીએ સરકારમાં.
પરિસ્થિતિની ગંભીરતા જોતા નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ તેમજ એનડીઆરએફની ટીમને પણ ઘટના સ્થળે બોલાવવામાં આવી છે. એનડીઆરએફની ટીમ અત્યાધુનિક સાધનો અને કુશળ માનવબળ સાથે લાપતા સ્વામીને શોધવા માટે પાણીના પ્રવાહમાં સઘન કામગીરી કરી રહી છે.
હાલ રાણપુર તાલુકાનું જે ગોધાવટા ગામ છે ત્યાં આજે મોડી રાત્રે જે દુર્ઘટના જે સર્જાઈ છે ત્યારે ન્યૂઝ નાઇનની ટીમ છે તે આજે પહોંચી છે ગોધાવટા ઘટના સ્થળે ગ્રાઉન્ડ ઝીરો પર. ત્યાં આજે જોવા મળી રહ્યું છે કે એક પણ સેફ્ટીના અભાવે પુલની કોઝવેની બે સાઈડ જે સેફ્ટી છે તે સેફ્ટીના પુલ અભાવે જે કહી શકાય કે આજે દુર્ઘટના બની હોય તેવું આજે દ્રશ્યમાં પણ બતાય છે. આ અત્યારે હાલ એનડીઆરએફની જે ટીમ છે તે એક સંત છે તે લાપતા છે, તેમને આજે અત્યારે શોધખોળ ચાલુ થઈ રહી છે. ક્યાંક ને ક્યાંક જે સાળંગપુર બીએપીએસના સંતો પણ અત્યારે હાલ અત્યારે જે સંતો છે તે પણ અહીંયા આવી ગયા છે. પ્રાંત અધિકારી, મામલતદાર સાહેબ, તમામ લોકોની જે ટીમ છે તે હાલ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે. ક્યાંક ને ક્યાંક અહીંયા એક ગામ ગ્રામજનોની જે એક જ માંગ છે કે પુલ બનાવે તો આવી ફરીવાર દુર્ઘટના ના બને તેવી જ માંગ સાથે ન્યૂઝ નાઇન ગુજરાતી, ગોધાવટા.
નમસ્કાર, હું રમેશભાઈ શિલ્લુ, જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા તરીકે અહીંયા બોટાદ જિલ્લામાં મારી જવાબદારી છે. આજે ગોધાવટાથી જે સાળંગપુર જવાનો રસ્તો છે ત્યાં ખૂબ જ કરુણ ઘટના બની છે કે એની અંદર એક સંતોની ગાડી રાત્રે આવતી હતી, એમાં સાત જણા બેઠા હતા. તો એ ગાડી રાત્રે વરસાદના કારણે એ આખી ગાડી તણાઈ ગઈ છે અને એમાંથી ચાર જણાનો બચાવ થયો છે, જ્યારે બે બે જણા અહીંયા મૃત સ્થિતિમાં અહીંયાથી મળ્યા છે અને એક જણાની એક સ્વામી અત્યારે શોધખોળ ચાલે છે. ખૂબ જ કરુણ ઘટના છે. ગુજરાતની અંદર અવારનવાર આવી ઘટનાઓ બને છે, પણ આ જે આંધળી સરકાર છે એ લોકોના મૃત્યુની જે આવું થાય છે એની સામે કોઈ ધ્યાન આપતી નથી. અહીંયા રેલિંગ પણ નથી, સાઈડની અંદર કોઈ આપણે ઓલી બોર્ડ પણ અંદર મૂકવામાં આવ્યા નથી અને અવારનવાર ગામજનોએ આની અંદર રજૂઆત કરી છે કે અહીંયા અહીંયા પુલ બનાવવામાં આવે. મેં પણ અહીંયા એન્જિનિયરને બોલાવી અને નાળા માટેની રજૂઆત કરેલી, એ લોકો આવી અને અહીંયા સાઇડ પ્લાન પણ લઈ ગયા, પરંતુ બે વર્ષથી આ કામ થતું નથી. આ તંત્ર છે એ લોકોના મૃત્યુની રાહ જોવે છે એ મને ખબર પડતી નથી. અવારનવાર ગુજરાતની અંદર પુલ તૂટે છે, રસ્તાઓની અંદર આવું થાય છે અને એની અંદર માણસોની જાનહાની થાય છે, પણ આ નિંબર અને આંધળી સરકાર, બેરી સરકાર આ લોકોના મૃત્યુ સામે જોઈ શકતી નથી. અને આ અત્યારે તમે જુઓ છો કે લોકોની અંદર આક્રોશ છે, આક્રોશ છે, અને જ્યારે આવા લોકોનો જ્યારે મૃત્યુ થાય ત્યારે આપણી સંવેદનાઓ એમની સાથે હોય. એટલે મારી સરકારને બે હાથ જોડીને વિનંતી છે કે એ બીજા કોઈ તાઇફાની અંદર પૈસા વાપરવાની બદલે આવા કામની અંદર જે લોકોને જરૂરિયાત છે એની અંદર વાપરે એવી મારી નમ્ર વિનંતી છે. ધન્યવાદ, આભાર.